તો ગરમી વિશે આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કહે છે કે આગામી બે દિવસ ગરમી યથાવત રહેશે, જ્યારે છવ્વીસ મે બાદ ક્રમશઃ ગરમીમાં ઘટાડો થશે અને સત્યાવીસથી ઓગણત્રીસ મે સુધીમાં ગરમીમાં આંશિક રાહત મળશે. ચાર જૂનથી મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી આસપાસ રહેશે.
આગામી સમયમાં હવે દેશ દઝાડતી ગરમીમાંથી છુટકારો મળવાની શક્યતા છે. તારીખ છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, પરંતુ તારીખ છવ્વીસ મેથી ક્રમશઃ ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થશે. છવ્વીસ મેની આસપાસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગોમાં રહેશે અને અન્ય ગુજરાતના અન્ય ભાગોમાં ગરમી રહેશે. જ્યારે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમાં ગરમીનું પ્રમાણ ઘટશે અને મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જૂન ચોથી જૂન સુધીમાં તો મહત્તમ ઉષ્ણતામાન કોઈ કોઈ ભાગમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તો કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા.